હલો બધાને જય શ્રી કૃષ્ણ. આજે આપણે આવી ગયા છીએ વાડીએ.
પંચકલ્યાણ.
ઘોડી છે મસ્ત, કાને કટ, બહુ સારી ઘોડી છે.
કેવડી થયેલા ઉંમરમાં?
4 વર્ષની છે.
નામ કઈ રાખ્યું?
ચડાવ કમ્પ્લીટ થઈ ગઈ છે. ફુલેકામાં ચાલુ કરી દીધી છે.
નથી રાખ્યું. એ કે બચ્ચો બચ્ચો કઈ આપ્યું?
હજી વછેરી છે ભાઈ.
વછેરી.
હજી કાંઈ ઠાણ બાણ દીધું નથી.
ચડાવ તો કરી દીધી હે? ચડાવ તો ડાન્સ કરે
ફુલેકામાં કમ્પ્લીટ.
કાઠિયાવાડી છે.
ખાલી હો.
બહુ મસ્ત ઘોડી છે, બહુ એટલે બહુ સારી છે.
થોડું કપડાં એમ નહીં બોલે.
જો અમારા પાર્થભાઈ બીએ છે, છતાંય કીધું પાર્થભાઈને કીધું
ઈ તને ખંજરો હાટુ એવી રીતના કરે એવા હોય ને બધા.
કાને કટે ને દે હારી.
એક ચક્કર મારો. બીતા હતા, માથે બેસીને મારો, પણ તોય બીતા હતા કે પાડી જાય.
છોકરું એને તારે આખું તમે
એને આપણે પાર્થભાઈને એક ઘોડી લેવાની છે.
કાન બાન ને એમ છે પણ
પછી કીધું હાલીને તો એક ચક્કર મારો, દોરીને તો.
હજી પાછા પોરાને જોયું હોય તો આવજો અને રમત આપણે બીજી છે.
પછી પાર્થભાઈએ હાથ અડાડ્યો પારિયાને.
ચડાવ કરી એને કેટલો ટાઈમ થયો?
પછી એને એમ થયું કે હવે હાલો, તો કીધું એક ચક્કર મારો.
એવું છે.
પછી એક ચક્કર પાર્થભાઈ હાલીને એક રાઉન્ડ માર્યો. પહેલાં કીધું માથે બેહો, પણ પછી એની જીગર નહોતી પડતી, કારણ કે ઘોડી હાલવામાં ફૂલ છે, 35-40 હાલે છે. સ્પીડ ઘોડીની બહુ ઝાઝી છે, હાલની ઘોડી છે. પાર્થભાઈ એક રાઉન્ડ માર્યો, નીચે હાલીને રાઉન્ડ માર્યો, દોરીને રાઉન્ડ માર્યો.
હેલો હેલો, આ બાજુ આ બાજુ આ બાજુ. બસ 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 બેટા.
અને એમ તો ભાઈ હવે ઘોડાનો પછી ભરોસો ન કરાય, એમ તો કોઈ દી બેઠા ન હોય, ટ્રાય ન કરાય ખોટી, પગ પગ ભાંગી જાય.
તાર નંબર શું હે ભાઈબંધ? બોલ તો. આ બાજુ આ બાજુ.
પછી આમાં તો મોરે મોરો દેવાય.
ફુલેકા કરસ ને? નંબર બોલતો.
9328932401.
932893 24 2401.
2401.
જો ભાઈ કોઈને ફુલેકામાં લઈ જવી હોય તો કોન્ટેક કરજો. ઘોડી બહુ પાવરવાળી. મારજે એક રાઉન્ડ મારતો આમ ખાલી આગળ લઈ જઈને.
ઘોડી મોટી છે, અમારે ભાઈ ઝીણકો પડે, પણ તોય જોજો, ભાઈને કીધું એક રાઉન્ડ લગાવ, ભાઈ માથે બેઠા છે. જોઈ લ્યો એની હાલ,
બેવું જો મારે.
બહુ સારી હાલની છે, બહુ એટલે બહુ સારી,
ભાઈ એમ છે હો ભાઈ પાવર એનો. રેવલ બેવલ ને બધે કટ છે કાયદેસરની. ભાઈ ભાઈ
બહુ સારી હાલની છે ઘોડી.
થોડીક તકલીફ એ થતી હતી, કારણ કે સીધી અંદર ઠાણિયામાં જવા કરતી હતી, એટલે પછી થોડોક પ્રોબ્લેમ એ થતો હતો. બાકી રોડે ચડાવી હોય તો બહુ મસ્ત હાલતી હતી. બે પગે અધર પણ થાય છે હાઈ ક્લાસ. થોડીક ગંધીલી પણ છે. કાઠિયાવાડી રહી એટલે કાઠિયાવાડીનો થોડોક પાવર તો બતાવે છે. વાહ, બહુ સારી ઘોડી છે, બહુ સારી.
ડાબી કેહવારી છે ને, જમણી.
આને કટે હાલમાં બધી રીતે બહુ સારી છે.
બે પગ ધોયેલા, દેવમણી છે?
પાછલા બે પગ ધોયેલા છે.
ખાલી બાનું છે. હાલે હાલ.
પછી અમને મજા આવી એની હાલ, એમ થાય કે જોયા રાખી. એકવાર એમ થયું કે હજી પાછી રાઉન્ડ મારી. ભાઈને કીધું એકવાર પાછી હજી રાઉન્ડ લગાવો. બીજી વાર રાઉન્ડ લગાવ્યો. બહુ મસ્ત હાલ છે. બહુ સારી હાલ, બહુ રેવલ સારો છે, બહુ મસ્ત રેવલ છે. કારણ કે સીધું અંદર કાયમી બંધાતી હોય એટલે સીધું અંદર જવા કરે છે, એટલે થોડીક ઓલી તકલીફ પડતી હતી. પછી કીધું હવે ગાડીમાં બેસીને એની સ્પીડ માપી, તો પણ બહુ સ્પીડ મસ્ત, 35ની સ્પીડે વહી જતી હતી. પણ એમાં એવું થતું હતું, અંદર વહી જતી હતી, કાયમી બંધાતી હોય ને એટલે.